એટલે પાસ તો ખુલી ગયો હોશિયાર. આ રીલ બનાવજો, બનાવે રીલ ના કીડા. મારા રિચાર્જ પતી ગયું, નાખી દીજે ને થોડા ઘણા.
મારું પતિ જેલા કરી દે લે.
ચાલુ થવાના હે અને આ ભાઈ એક તારીખના Garaba ચાલુ થવાના હે, પણ આમે તમને Garaba કીને આવડે? ઈ પેલા આવડે.
અંધારામાં બહુ ચમકે, લાઈટ આવે ને.
તો રામ રામ ડાયરે ને કેમ છો મિત્રો? તો આપણે જવાનું છે Dhrangadhra, નવરાત્રીનું આયોજન છે Sir jadeja. તો આપણી સાથે કોણ આવે? તો લેજન્ડ ટીપુભાઈ. અને બીજા કોણ છે આપણી સાથે? રમેશભાઈ. બસ. અને બીજા વિડીયો ઉતારે, સમજી ગયા તમે? એ હજી દેખાય છે ને હું.
અચ્છા.
તો બીજા એક આ ભાઈ છે અને એક આ ભાઈ છે. બસ આપણે પાંચ મિત્રો જવાનું ને પાંચ પાંચ ફ્રી મિલે છે, તો પાંચે પાંચ ને જવાનું છે. તો હાલો જલ્દીથી જવાથી Dhrangadhra. બે બાઈક આપણે કમ્પ્લીટ કરી નાખ્યા, જોઈ લો બે બે બાઈક. તો હાલો ટીપુભાઈ કઈ કહેવા માંગતા હોય તો કહી દો.
ચૂપ રે બાબા, તું ચૂપ.
ના કહેવા માંગતા ના. પહેલા તમને અમારા ગામની Navaratri અને ગરબી દેખાડી દઉં. માતાજીના મઢે આવીને પહેલા આપણે દર્શન કરી લઈએ, પછી જઈએ આપણે Dhrangadhra. હવે તમારા સીન લઉં વાણ પાહિંકા જોઈ લો. માતાજીના આપણે પગે લાગીને હવે આપણે જવાનું છે નવરાત્રીમાં, એ પણ આપણે Dhrangadhra. તો હાલો જલ્દી માતાજીને પગે લાગીને જઈ. ચાલો પેલા Navaratri તમને એકદમ દેખાડી દઉં આપણે અમારા ગામની. તમને સામે જો સામે જ છે, સામે બધી તૈયારી ચાલુ છે. રમા ઉપર રહી યાર ફેરે. હા દેખ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એમ કરો. ફાઇનલી આપણે હાલ તો થઈ ગયા બધા ઘરે. નવરાત્રીનું કેવું આયોજન અહીંયા જઈને આપણે ખબર પડે Dhrangadhra જઈને. ઓકે ટીપભાઈ, રાતની મોજ નહીં, પણ ટીપભાઈ પેટ્રોલ પુરાવાનું આપણે પુરાવાનું નીલા. ટીપભાઈ ગાડી શીખવાર બહુ તરસી થઈ જાય લગભગ. અમારા ગામના માણસો છે, જોઈ લો અમિતભાઈ આ એટલે જમાના વાળા જો માણસો છે. ફોન પે કરે. કેટલા પૈસા ઝાઝા પીડે લે?
એટલે નથી જાજે.
મારા રિચાર્જ પતી ગયું, નાખી દીજે ને થોડા.
નહીં.
મારું પતિ જેલા કરી દે લે. એવો ધંધો નહીં કરવાનો.
જોઈ લો આદર્શ નિવાસી શાળામાં જો કેવું ગોઠવેલું છે, મસ્ત મજાનું કંઈક શણગાર આવો કરેલો હોય. તો તમને આ કઈ જેલું પોપકોર્ન દેખાય ને આપણે અહીંયા જવાનું. ફાઇનલી જો તમને આ કઈને પોપકોર્ન દેખાય ને આપણે અહીંયા જવાનું છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા. ચલો Sir jadeja.
એવું લાગે તો કે આપણે એક બીજી આપણે.
હરખે દુખો. તો આપણે પહોંચી ગયા Sir jadeja પાદરો. આપણે જવાનું અંદર. ઓલા હરામી તો આપણે પેલા વહી ગયા છે, આપણે મૂકીને વહી જાય. હાલો જલ્દી. તો આપણે Sir jadeja પહોંચી ગયા અને પેલા સૌથી મેન ઇમ્પોર્ટન્ટ કામ શું છે? ટોયલેટ. પેલા ટોયલેટમાં આપણે જતા હોવાનું, હલકા થઈ જવાનું.
અચ્છા.
નથી તમે ભાઈ આવીને બાથરૂમ તમે જોઈ. પેલા હું તમને મારો આઈફોન દેખાડતો, જોઈ લો આઈફોન છે ભાઈ આપણો.
ઘર ભેગું થાને ભાઈ.
હા, શું કે રમેશભાઈ, આઈફોન દેખાડો જરૂર નહીં આપણો. હા, મોટું મોટું ધોઈ નાખજો એવું થઈ. શું કે ટીપભાઈ? એપલ વાળા ભાઈ, એપલ. લો ટીપુભાઈ પોતાનો આઈફોન દેખાડ્યો, કેટલો હરામી. કોપી મારે, કોકનું કોપી નહીં કરવાનું. ટીપુ જો
આગળ તું આગળ.
મને એવું લાગે અડધો વ્લોગ એને આપણે બાથરૂમમાં જ બની જાય છે.
બંધ કરો હાથ જો.
મને નહીં કે ઘણી ક્લિપ લઈ લીધી લાગે, અડધો વ્લોગ બાથરૂમમાં ન બની જાય. હાલો હજી બહાર જવાનું, આપણે Navaratri દેખાડવાની થઈને આવતા રહ્યા. ઓલા થોડાક ટીપુની આપણે આગળ વહી ગયા. તો હાલો સીધું જવાનું આપણે અંદર. અને આ હે Sir jadeja, જોઈ લો. હે ને મસ્ત મજાનો. એક વખત આપણે આયા.
ભાઈ ભાઈ નુકસાન મત કર રે વનસ્પતિ કો.
कैसे कैसे लोग रहते हैं यार।
ના ભાઈ, નુકસાન થોડો કરીએ. તો ફાઇનલી આપણે જો રમેશભાઈ બી આપણે અહીંયા આવી ગયા છીએ. અને આપણે એવું નહીં આ પહેલી વખત આપણે અહીંયા આવતા જ રહી, કાયમથી આવી. તમે કેટલી વખત રમેશભાઈ આપણે પિક્ચર જોવા અહીંયા આવેલા તમે?
ઘણી વાર.
ઘણી વાર. કે આપણે હે ને બાહુબલી 3 બધા પિક્ચર આપણે અહીંયા જ જોઈએ છે.
અરે બસ કર ભાઈ.
કલકી.
કલ્કીન બધા આપણે અહીંયા જ જોઈએ, તમને ખબર?
અબધી બાર.
પાસ તો ખુલી ગયો હોશિયાર.
2 મિનિટ રેલા મત પાકા.
નહીં લે
આર્ય આગળ દે.
તારા નહીં, આને મફતમાં નહીં મળ્યા. મારા પાસે ભાઈ મને આપ્યા, આમને નહીં આપ્યા.
આર્ય જો.
હે ને મફતમાં આયા બધા, મારા પાસે બધા. આમના બધા પાસે હે ને બધા પાસે પૈસા લેવાના હે, એકેય મૂકવાના નહીં, હોરવાના થાય એ. કારણ કે બધા પાસ મને આપ્યા, આમને થોડા આપ્યા. આ મારા પાસે. આ પાસ દેખાડજો, આ રહ્યો. આ પાસ તો આ પાસ હોય ને તો તમને એન્ટ્રી થવા દે, ન થવા દે. અને આમને પાસે પાસ છે નહીં, જો ચારે ચાર પાસ લઈને પાંચ પાંચ પાસ લઈને વહી જ જવાનો છે, કે આગો વહી જવાનો. આમને દેખાડો જ નથી થતા. શું થાય અખાતરો કરી બસ. કોકના પાસના તમે વીડિયો બનાવેલો ટીપ ભાઈ, અમે તેવો વીડિયો બનાવ્યો છે. એક ને એક લોકેશન 18 જેટલી ક્લિપો લઈ લીધી આમને હોશિયાર આવીને બાકી આગા નથી જાતા જાન નહીં. તો આગા જઈને થોડીક સારી ક્લિપો બીજી ઉતારી, મસ્ત મજાની. આ રીલ બનાવજો, બનાવે રીલના કીડા ઇન્સાન, અસલી ઇન્સાન રીલ બનાવજો. ફરીને બાથરૂમમાં તમને ખબર આપણે શું કરવા ખબર તો તમને દેખ. આપણે એના ઇન્સર્ટ માર્યું, ફરીને આપણે ઇન્સર્ટ કરી નાખ્યું. ઇન્સર્ટમાં જ હાલ લાગે, ગમે સેવડાયેલા કપડાં તમે પહેરો ઇન્સર્ટમાં જ હાલ લાગે. તો હવે રમેશભાઈ જો બધાને અચેક અચેક પાસ વેચ દે. હાચો જો ભાઈ, મોંઘા કિંમત ના હે. એક એક પાસની કેટલી હજાર રૂપિયા કિંમત છે મોંઘે. એ આગલા ખિસ્સામાં નહીં, હરખી જ મૂકો. જો આ કિંમત કેટલી ખબર નહીં, 1000 રૂપિયા કિંમત છે. રેલ બનાવ તો ટીપ ભાઈ ગમી કરશે. જો લાવો લાવો પારી
લે લે લે. એટલે તું હે ને ઓલી નો કે.
ગઈ આપણે એન્ટ્રી થાય. જો આપણે પાસ દેવાના. જોઈ લો કેવી એન્ટ્રી છે, મસ્ત મજાની. આમ ભાઈ છે.
ભાઈ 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 હો ભાઈ, તો મસ્ત મજાની આપણે એન્ટ્રી થઈ ગઈ ભાઈની. શું કે ભાઈ?
સિટી નો
હા, શું કે ટીપુ, મજામાં? તો આ છે આપણા ગણપતિ દાદા. તો આપણા ગણપતિ દાદાને વ્લોગમાં લેવા જરૂરી. તો મસ્ત મજાના જોઈ લો, કેવો મસ્ત મજાનો વ્યૂ છે, તમે જોઈ લો એક વખત. ફાઇનલી આપણે એન્ટર થઈ ગયા છીએ અંદર નાઈન. તો ટીપ ભાઈ ને આપણે પૂછ્યા વગર આપણે આગળ વહી ગયા. આપણે વાઈટ નથી જોતા હોય છે. એ ટીપ ભાઈ, વાઈટ તો જોવો ભાઈ, શું કોપીરાઇટ નો એટલે આપણે ગીતને કોઈ આપણે ઓલું નહીં કરી બહુ ટ્રાય.
તો દરેક જણ
બાકી અંદર એન્ટર થઈ ગયા, પાસ આપણે પાસે વહી ગયા, ઉપર બહાર ન નીકળી, આપણે અંદર જ રહેવાનું.
10 10 દિવસ માટે અહીંયા રમઝટમાં રમવા આવો, મન ભરીને મોજ માણો.
આવું વ્યૂ આવે આપણે આગળ, તમે જોઈ લો, મસ્ત મજાનો. જો ટીપભાઈ વિડીયો બનાવી બનાવી કરે બહુ જાજા. આ જગ્યાએ પેક છે બધું, તો અહીં જો જવાનું મસ્ત મજાનું.
ખૂબ સરસ. મા ભગવતી જગદંબાના ચરણોમાં અહીંયાથી આરતી કરવામાં આવે છે.
હાલો
અમારા સિંગર
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
મોરબી, ત્યાંથી પધારેલા અમારા કોમલબેન ચાવડા અને જેને આપણે છોટે કીર્તિદાન તરીકે જેનું નામ વિદેશમાં પણ જેણે ધૂમ મચાવી છે એવા આજના અમારા સિંગર છે જયમંત.
મોરબી. હા, આપણા મિત્રો બધા આ ઉભા જોઈ લો, મસ્ત મજાના. ધૂમ તો ધૂમ બધા આ મચાવે, એક નંબર ખતરનાક બ્લોગર. ચાલુ થવાના હે અને આ ભાઈ એક તારીખના Garaba ચાલુ થવાના હે, પણ આમે તમને Garaba કીને આવડે? ઈ પેલા આવડે તમને બધા? આ ટીપ્પુ ને આવડતા નહીં Garaba, મને ખબર હોશિયાર ને.
तो रहने दो फिर।
એ આંગળી એવી નહીં કરવાની, આવડતા નહીં Garaba અને આવડતા નહીં. કેને કેને આવડે? અને તમારા ભાઈને ને બધું આવડે Garaba, પણ આ
અમારા ઓર્કેસ્ટ્રાના મિત્રોને, કલાકાર મિત્રોને વિનંતી કે ઝડપથી પોતાનું ઇન્ટ્રોડક્શન મ્યુઝિક શરૂ કરે અને પછી વ્યક્તિને, એવા ખેલૈયાને અમારે ઇનામ આપવાનું છે. તો આપ સર્વેને વિનંતી, આવતીકાલથી ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને આવજો, અહીંયા આગળ રમજો અને ઇનામના હકદાર બનજો. બીજા જેને રમવું હોય, ટ્રેડિશનલ ડ્રેસ ન હોય તે બાજુના જ્યાં જગ્યા છે ત્યાં. તો શરૂ કરીએ છીએ આપણે.
બધા ખોટા માથાકૂટ કરે, અસલી જગ્યા તો આ તમે જોઈ લો હે ને. બાકી ડેકોરેશન મસ્ત મજા.
સામે ઉભેલા ભાઈઓ બહેનો, વાહ વાહ! અહીંયા વચ્ચે અમારા ભાઈઓને જવાનું છે.
અડધી કલાક આ જગ્યાએ રીલ બનાવીને ને જલ્દી જઈ ગરબા.
ઘર ભેગું થાને ભાઈ.
આ ટીપુભાઈ રીલ્સ બનાવે, નકરી નકરી રીલ્સ બનાવી બનાવી કરે. આ જગ્યાએ ભાઈ એટલા તમારે ફોટા પડે ને એટલે ઓલી હે ને કે વાત જ જવા દો. પણ હવે બહાર નીકળી જઈએ, હવે ન રોકાતા બહુ. હાલો, હા, ફાઇનલી આપણે બાઇક કાઢી લે, જલ્દી કાઢી લે જલ્દી બાઇક. સર જાડેજા ને આપણે સીધા પાછા આપણે જવાનું હોય Dhrangadhra અંદર. એક નાનું મોટું કામ પડ્યું છે, આપણે જવાનું હોય, એક ભાઈ મળવા જવાનું છે. એ ભાઈ લગભગ તમારે ઓળખતા જ હશે. તો આપણે અંદર જઈ આપણે મળી. પેલો આ Dhrangadhra ગેટ ને આપણે રાતનો જોલો પહેલી વખત આપણે આઈફોન માં નજારો તમને જોવા મળે ભાઈ. શ્રીજી હોસ્પિટલ હજો થોડોક શણગાર કરેલો નવરાત્રીમાં સ્પેશિયલ, જોઈ લો કેવું શણગારેલું શ્રીજી હોસ્પિટલ. Dhrangadhra અંદર આપણે એન્ટર થઈ ગયા ને જોઈ લો કેવો સુમસાન ઇલાકો. આ જગ્યાએ કેવું નક આપણે વાહન ને એવું બધું પડ્યું, અવર જવર ફૂલ ચાલુ હોય. તો અત્યારે જોઈએ ગા જાય બાકી યાર યાર ખાલી ખાલી બધું દેખાય તમને. ફાઇનલી આપણે પહોંચી ગયા રાજકમલ ચોકે, જોઈ લો. તો આ રહ્યો રાજકમલ ચોક. રાજકમલ ચોક આવીને આપણે Dhrangadhra ઇનસાઈડ વાળા જયરાજસિંહ ભેગા થઈ ગયા.
ભાઈ ચમકી મેં હારી ચમકે જો.
હે, આવો તમારે
હા, એટલે આમાં ઘણો ચમકે, ઓલું કેમ લાઈટ થતી હોય ચમકી.
શું ચમકે?
રેડિયમ છે એટલે ચમકે.
એવું.
ફૂલ ચમકી.
રેડિયમ ચમકે જ ને હારી, નાઇટ વિઝન વાળું હોય એટલે ચમકવાનું જ છે.
શું હે આ રહ્યું? કેવી રીતનું શું કહેવાય આને?
ગાયું ના બેલ્ટ આપણે ઓલા સેફ્ટી બેલ્ટ.
લાવે ને રેડિયમ છે એટલે અંધારામાં બહુ ચમકે, લાઈટ આવે ને.
હજી 4-5 હજી દે દો.
જો ભાઈ આપને ગાયોના રેડિયમના બેલ્ટ આપી દીધા છે, જોઈ લો.
આ પેલું ઘણી ગયું છે ગામમાં.
ગાયોની સેવા માટે જયરાજસિંહે આપણને પણ થોડોક રેડિયમના બેલ્ટ આપી દીધા. જો કોઈ રેઢિયા ઢોર રસ્તામાં રખડતો હોય તો તેને આપણે બાંધી દઈશું. આ જગ્યાએ આપણે વ્લોગનું એન્ડિંગ કરી તો મળશું નવા વિડીયો અંદર. ફરીથી એકવાર આવશું અને તમને મસ્ત મજાનું આપણે નવરાત્રીમાં જઈશું. ગઈ વખતે આપણે ગરબા પણ ગાઈશું. તો બસ વિડીયો કેવો લાગ્યો લાઈક કરી નાખજો, ફોલો કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું નવા વિડીયો અંદર, તેટલા માટે બાય બાય, જય હિન્દ, જય ભારત.